મુંદ્રા ચારણ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. મુંદ્રા ચારણ સમાજ દ્વારા આજે સ્વર્ગસ્થ હરજોગ તથા સ્વર્ગસ્થ અરજણભાઈ ગઢવીની પોલીસ કસ્ટડીમાં થયેલ હત્યા નિમિત્તે તેમની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે રબારી સમાજવાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ચારણ સમાજ તેમજ અન્ય સમુદાયના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં મુંદ્રા તાલુકા ચારણ સમાજ પ્રમુખ શ્રી વિરમભાઈ ગઢવી સહિત સમાજના વી.કે. ગઢવી, વાલજીભાઈ ટાપરિયા, કમલેશ ગઢવી, ભોજરાજભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી, ડોસાભાઈ ગઢવી, આશાભાઈ ગઢવી, કમલેશ ગઢવી અને ગોપાલભાઈ ગઢવી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનનો મુખ્ય હેતુ માનવ સેવા માટે રક્તદાન પ્રેરિત કરવાનો હતો. આ કાર્યક્રમ દ્વારા સમાજના યુવાનો અને સ્થાનિક લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
આજે જે મુંદ્રામાં કસ્ટોડિયલ ડેથનો જે ઘટના હતી, જે ભારતભરમાં બહુ ચર્ચાસ્પદ કિસ્સો બનેલો અને જઘન્ય રીતે અમારા બે છોકરાઓને પોલીસે અત્યાચારથી, ટોર્ચરિંગથી મારી નાખેલા. એકને માંડ બચ્યો છે, એવી રીતે ઘાયલ કરેલો. એને 4 વર્ષ થયા છે. એ 4 વર્ષ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ અને શ્રદ્ધાંજલિ રૂપે અમારા છોકરાને તો પોલીસે મારી મારીને લોહી કાઢ્યા, પણ અમે એ જ લોહીથી એક તો આ લોકોને કાયદાકીય બદલો લેશું અને બીજાની જિંદગી બચે, બીજાને કામ આવે એવા પ્રયત્ન કરશું. એ પ્રયત્ન રૂપે આજે મુંદ્રા ચારણ સમાજના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી વાલજીભાઈ, અમારા એડવોકેટ નારાયણભાઈ અને બધા આગેવાનો મળી અને આ કાર્યક્રમનું આયોજન કરેલ છે અને સમાજમાં જાગૃતિ રહે. હજુ 4 વર્ષ થયા છે, છતાં પણ સમાજ પોતાના છોકરાઓનો બદલો લેવા, કાયદાકીય રીતે બદલો લેવા સજાગ છે એ બતાવવા માટેનો આ પ્રયત્ન છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.